નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાને જ્યારે આ ભીલોની દેવી વાતો કરતી હોય છે કે મારી મૂર્તિ અહીંયા દટાયેલી છે, એ વાતને પેલા નવ જાસૂસો સાંભળી જાય છે અને પછી તેઓ ત્યાંથી ચાલી નીકળે છે અને કાળા માણસો જઈ અને એમના કબીલાના સરદારને આ વાત કહે છે અને પેલા જંગલી માણસો એમના સરદારને વાત કહે છે. અને આમ પછી તો બંને કબીલાના સરદારો ભેગા થાય છે અને હાથ મિલાવીને કહે છે કે આપણા પૂર્વજોએ એ મૂર્તિ મેળવવા માટે ઘણા બધા ખૂન રેડ્યા છે, માટે આપણે એક થઈ અને પહેલાં આ મૂર્તિ પેલા પરદેશી ભૂતિયાની પાસેથી પડાવી લેવાની છે અને પછી સાથે મળી અને આપણા કબીલાઓમાં આ મૂર્તિ લાવવાની છે. અને આમ આટલું કહી અને કાળા માણસો અને જંગલી માણસોની વિશાળ ફોજ ત્યાંથી ચાલી નીકળી અને ચાલતી ચાલતી પહોંચે છે પેલો ભૂતિયો જ્યાં ઝૂંપડી બાંધીને રહે છે ત્યાં. ત્યારે વહેલી સવારે ભૂતિયો આ ભીલોની દેવીની પૂજા કરી અને પછી એ સૂકા થડેથી પાંચ ડગલા ભરે છે અને પાંચમા ડગલે જ્યાં નિશાન આવ્યું ત્યાં ભૂતિયો કહે છે કે હે સરદાર, અહીંયા આપણે હવે ખોદવાનું છે અને અહીંયા ખોદી અને આપણે આ ભીલોની દેવીની મૂર્તિ જે વર્ષોથી દટાયેલી છે ને એને બહાર કાઢવાની છે અને પછી તેને જળમાં સ્નાન કરાવવાનું છે. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે હા ભૂતિયા, જે કામ વર્ષોથી આ જંગલના કબીલાના માણસો ના કરી શક્યા ને એ કામ આજે આપણે કરી રહ્યા છીએ, તો આપણે કેટલા નસીબદાર છીએ. અને આમ સુખદેવસિંહનું આટલું કહેતાની સાથે તો પાછળથી અવાજ આવ્યો કે નસીબદાર તો અમે છીએ કે અમારા પૂર્વજો જે કામ ના કરી શક્યા અને ખૂબ ખૂન રેડ્યા અને આજે અમારા કબીલાના માણસોએ એ શોધી કાઢ્યું છે કે મૂર્તિ ક્યાં છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ભૂતિયો અને તેના માણસો આજુબાજુમાં જુએ છે તો કાળા માણસોની અને જંગલી માણસોની વિશાળ સેના ભૂતિયાની ચારેય બાજુથી ભૂતિયાને ઘેરી લીધો છે. ત્યારે ચારેય બાજુથી ભૂતિયો અને એના માણસો જુએ છે તો બધી બાજુથી તેઓ ઘેરાઈ ગયા છે. ત્યારે આ ઘટના જોઈ અને સુખદેવસિંહના બંને મિત્રો બોલી ઉઠ્યા કે ભૂતિયા, આ તો ગજબ થઈ ગયો અને આટલી બધી સેના સામું આપણે હથિયાર વગર લડી ના શકીએ, માટે મને લાગે છે કે આ મૂર્તિને ખોદતા પહેલા આપણે અહીંયા શહીદ થઈ જશું. અને ત્યારે એમની આટલી વાત સાંભળી અને ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે ભાઈબંધ, જ્યાં આ તમારો મિત્ર ભૂતિયો સાથે હોય ને ત્યાં આવી કાયરતાવાળી વાત ક્યારેય કરવી નહીં, અને જ્યાં ભૂતિયો હોય છે ને ત્યાં હંમેશા વિજય હોય છે. ત્યારે આ વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, તારું આત્મવિશ્વાસ જોઈ અમને પણ ખૂબ જ આનંદ આવ્યો છે, પરંતુ ભૂતિયા, આ કોઈ નાની મોટી વાત નથી, પરંતુ આ બધા જ કબીલાના માણસો રહ્યા ને એમના હાથમાં તો જો એક એકના હાથમાં તીર છે. અને તને એ વાત ખબર ના હોય તો જણાવી દઉં છું કે આ જંગલી માણસો અને કાળા માણસો રહ્યા ને એમના તીરની ધાર ઉપર એક ઝેરી સાપનું ઝેર લગાવેલું હોય છે અને જેવું તીર શરીરમાં વાગે ને એની સાથે જ માણસના આખા શરીરમાં ઝેર ફરી વળે છે અને થોડી જ વારમાં માણસ મોતને ઘાટ ઉતરી જાય છે. ભૂતિયા, માટે કેટ કેટલા તીર સામે આપણે બચીશું? ત્યારે ભૂતિયો કહે છે કે ચિંતા કરશો નહીં, હું તમારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. આમ કહી અને ભૂતિયો પેલા કાળા માણસોના સરદારને કહે છે કે સરદાર, તમે આટલી મોટી સેનાને લઈ અને અહીંયા શું કામ આવ્યા છો? અરે મૂર્તિ તો હું લઈ જવાનો છું અને આ ભીલોની દેવી અમારા ઉપર પ્રસન્ન થઈ છે, તો આ મૂર્તિ અમને બહાર કાઢવા દો. ત્યારે કાળા માણસોના સરદાર કહે છે કે ભૂતિયા, તું એક પરદેશી છે અને તું આ જંગલનો માણસ નથી અને તું બહાર બીજા ગામથી આવેલો છે, માટે આ જંગલની કોઈ પણ વસ્તુ એ તારી નથી. માટે તું આ જગ્યા મૂકી અને અહીંયાથી જો ચાલ્યો જશે તો અમે તને જીવન દાન આપીશું, કારણ કે તે અમારી એકવાર રક્ષા કરી હતી. બાકી જો નહીં માને તો મોતને ઘાટ ઉતારી દઈશું. ત્યારે સરદારની આટલી વાત સાંભળીને ભૂતિયો કહે છે કે હે સરદાર, તમે જો એમ ઈચ્છતા હોય કે તમારા કબીલામાં એક પણ માણસનું મોત ના થાય અને બધા સુખ શાંતિથી આરામથી તમારા કબીલામાં રહેવા લાગે તો અહીંયાથી ચાલ્યા જાઓ, કારણ કે પછી હું મારું તાંડવ શરૂ કરીશ ને તો અહીંયા કાંઈ નહીં બચે. ત્યારે આટલી વાત સાંભળી અને જંગલી માણસોના સરદાર બોલી ઉઠ્યા કે ભૂતિયા, તે એક રાતમાં અમારા ઝૂંપડા બનાવ્યા હતા, એટલે તું એમ ના વિચારતો કે અમે બધા તારાથી ડરીએ છીએ, પરંતુ એ તો તું નાનો બાળક છે ને એટલા માટે તારા ઉપર અમે દયા ખાધી હતી. બાકી હવે સવાલ મૂર્તિ ઉપર આવ્યો છે તો સાંભળ, અમારા ઘણા પૂર્વજોએ આ મૂર્તિ મેળવવા માટે ઘણી વાર મોતને ઘાટ ઉતરી ગયા છે અને તપસ્યા કરી કરી અને પોતાના જીવ આપી દીધા છે, પરંતુ ક્યારેય મૂર્તિ મળી નથી કે એની જગ્યા પણ મળી નથી. પણ આજ પહેલી વાર ભૂતિયા આ મૂર્તિ સુધી અમે પહોંચ્યા છીએ, તો અમને આ મૂર્તિ લઈ જવા દે તો અમે તને જીવનદાન આપીશું. ત્યારે ભૂતિયો કહે છે કે મૂર્તિ સુધી તમે નથી પહોંચ્યા અને મૂર્તિ અહીંયા જ આ જમીન ઉપર દફન થયેલી છે, એ વાત તમને નથી ખબર, પરંતુ એ ભીલોની દેવીએ મને કહ્યું છે અને એટલા માટે તો હું અહીંયા ઝૂંપડી બાંધીને રહું છું. માટે પ્રેમથી જતા રહો તો સારું છે, નહીતર યુદ્ધ કરવાની શરૂઆત કરવી પડશે. ત્યારે બંને સરદારો કહે છે કે હવે તો યુદ્ધ થશે અને યુદ્ધ થયા પછી ભૂતિયા તારું મોત થશે અને તને મારી નાખ્યા પછી અમે અહીંયાથી આ મૂર્તિ કાઢી અને પછી અમારા કબીલાઓમાં લઈ જશું. ત્યારે સરદારની આટલી વાત સાંભળી અને ભૂતિયો કહે છે કે યુદ્ધ કરવું હોય તો હું પણ તૈયાર છું, કારણ કે આટલી ઉંમરમાં તમે નહીં લડ્યા હોય ને એટલા યુદ્ધ હું લડી ચૂક્યો છું અને તમે નહીં જીત્યા હોય ને એટલી હારેલી બાજીઓ આ ભૂતિયો જીતી ચૂક્યો છે. માટે હજી છેલ્લી વાર એક અવસર આપું છું કે બોલો, ભાગવું છે કે પછી મરવું છે? અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને આ ઝાડમાંથી પેલી દેવી પ્રગટ થયા અને દેવી પ્રગટ થયા અને ભૂતિયાની પાસે આવે છે અને આવીને કહે છે કે ભૂતિયા, તે મારી ભાવે ભક્તિ કરી છે, માટે બોલ, તું કહેતો હોય ને તો ખાલી એક ફૂંક મારી અને આ સમગ્ર સેનાને અહીંયાથી આ જંગલની બહાર ફેંકી દઉં. ભલે એમને આ જંગલનો રસ્તો ખબર હોય, પરંતુ હું એક એવી દેવ છું કે એક ફૂંક મારતાની સાથે જ આમને ફરીવાર ક્યારેય આ જંગલ નહીં જોવા મળે. ત્યારે ભૂતિયો કહે છે કે નાના માડી, હવે આટલી નાની સેના સામે તમને યુદ્ધે શું કામ ચડાવવું? ત્યારે માતાજી એટલું કહે છે કે ભૂતિયા, આ ભીલો માટે મેં ઘણા બધા યુદ્ધ લડ્યા છે અને ઘણી વાર મેં અહીંયા આ ભીલોના આખા ગામને બચાવ્યું છે અને ઘણા રાજાઓ અને દુશ્મનોને મેં મોતને ઘાટ ઉતાર્યા છે, પરંતુ આજે તારી સહાયતા કરવા હું આવી છું, બોલ ભૂતિયા. ત્યારે ભૂતિયો કહે છે કે ના માડી, હું નથી ઈચ્છતો કે આટલી નાની સેના માટે તમે યુદ્ધ લડો અને તમારો પ્રકોપ શાંત કરવો એ પછી મુશ્કેલ પડી જશે અને આટલા તુચ્છ માણસો માટે તો આ ભૂતિયો માડી કાફી છે. અને આમ ભૂતિયો વાતો કરી રહ્યો છે ત્યારે આજુબાજુ ઊભેલા બધા માણસો ભૂતિયાની સામું જોઈ અને ભૂતિયાને હસતા હસતા કહે છે કે ભૂતિયા, લાગે છે કે મોત સામે આવી ગયું છે એટલે પોતે એકલો એકલો વાતો કરે છે, અને હવે તારી વાતો બંધ કર અને અમારી સામે યુદ્ધ કર. ત્યારે ભૂતિયો કહે છે કે હું કોની સાથે વાત કરું છું એ તમને દેખાતું નથી? ત્યારે પેલા સરદારો કહે છે કે અમને ખબર છે કે તું એકલો એકલો એટલા માટે બબડી રહ્યો છે કે અમે તારા આવા નાટકથી અમે ડરી અને અહીંયાથી ભાગી જઈએ, બાકી ભૂતિયા હવે તો યુદ્ધ થશે. અને આમ પછી ભૂતિયો કહે છે કે તમારે યુદ્ધ જ કરવું હોય તો ચાલો, હું તૈયાર છું, પરંતુ મારી સાથે. અને આ મારા માણસો છે ને એમને હું એકવાર ઝૂંપડીમાં મૂકી આવું, પછી આપણે યુદ્ધ કરીએ. અને આમ આટલું કહી અને ભૂતિયો એમના મિત્રોને ઝૂંપડીમાં મૂકવા જાય છે. અને ઝૂંપડીમાં મૂક્યા પછી ભૂતિયો કહે છે કે હે સરદાર અને હે સુખદેવસિંહ, ખાલી તમે પાંચ મિનિટનો સમય આપો અને પાંચ મિનિટ પછી જોજો અહીંયા લાશોના ઢગલા પડ્યા હશે, પરંતુ એક પણ માણસને જો જીવતો રહેવા દઉં તો મારું નામ ભૂતિયો નહીં.
ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, મારો જીવ ગભરાય છે, તને કાંઈ થઈ તો નહીં જાય ને? ત્યારે ભૂતિયો કહે છે કે મારી ચિંતા છોડો અને મારી સાથે દેવીમાં છે, માતા મેલડી છે, અને તમને તો ખબર જ છે કે હું કેટલો શક્તિશાળી છું, માટે તમે ચિંતા કરશો નહીં અને આ પાપીઓના હાથમાં મૂર્તિ તો ક્યારેય નહીં આવવા દઉં. આમ કહી અને પછી ભૂતિયો ઝૂંપડીમાંથી બહાર આવે છે અને બહાર આવીને કહે છે કે હવે તમારામાં હિંમત હોય તો ચલાવો મારા ઉપર બાણ. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળતાની સાથે જ પેલા કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે સાથીઓ, હવે તમે તૂટી પડો આ ભૂતિયા ઉપર અને ભૂતિયા ઉપર ઝેરથી ભરેલા બધા જ બાણ વરસાવી નાખો, તેથી ભૂતિયો મોતને ઘાટ ઉતરી જાય. ત્યારે કાળા માણસો એક એક તીર ભૂતિયા ઉપર ચલાવવા લાગ્યા. ત્યારે એક એક તીર આવી અને ભૂતિયાના આખા શરીર ઉપર વાગવા લાગ્યા. અને પછી તો જંગલી માણસોના સરદાર પણ કહેવા લાગ્યા કે ભાઈઓ, હવે આપણે પણ જે ઝેરથી ભરેલા તીર છે ને એ આ ભૂતિયાના સમગ્ર શરીર ઉપર વરસાવી દો અને એના શરીરના કાણે કાણા પાડી દો. ત્યારે જંગલી માણસો પણ બાણ ઉપર બાણ ચલાવવા લાગ્યા અને ક્ષણવારમાં ભૂતિયાનું આખું એ શરીર વિંધાઈ ગયું અને ભૂતિયાને આખા એ શરીરે બાણે બાણ ચૂભી ગયા. ત્યારે આ ઘટના જોઈ અને બંને સરદારો હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, બસ તારામાં આટલી જ તાકાત હતી. અરે અમને તો એમ લાગ્યું હતું કે તને મારવો ખૂબ જ ભારે પડી જશે, પરંતુ તને મારવામાં ખાલી આટલી જ વાર લાગી. અને ત્યારે ભૂતિયાને આવા બાણોથી વિંધાયેલો જોઈ અને એના સાથી મિત્રોમાં સુખદેવસિંહની આંખોમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને ભૂતિયાના મિત્ર જે સરદાર હતા તેઓ પણ રડી પડ્યા અને બહાર આવી અને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે તમારે આ મૂર્તિ જોતી હોય તો તમે લઈ લો, પરંતુ અમારા મિત્ર ભૂતિયાને છોડી દો. અમે ભૂતિયાને લઈ અને આ જંગલ છોડીને ક્યાંય પણ ચાલ્યા જશું, તમારી નજરે પણ અમે નહીં પડીએ, પરંતુ તમે ભૂતિયાને છોડી દો. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને હાથ ઊંચો કરીને કહે છે કે બસ સરદાર, આ ઘટના જોઈ અને હિંમત હારી ગયા. અરે હમણાં તો કહ્યું હતું કે હારેલી બાજી જીતી જાય ને એ ભૂતિયો છું. અને પછી ભૂતિયો આટલું કહી અને પછી તો તેના શરીર ઉપર જેમ ધૂળ ખંખેરતો હોય ને એવી રીતે એક એક તીરને ખંખેરી અને નીચે પાડી દીધા. અને ભૂતિયાનું આખું એ શરીર એવું ને એવું છે અને ભૂતિયાના આખા શરીરમાં એક પણ બાણ વાગ્યું નથી. અને ભૂતિયાને આટલા બધા બાણના ઘા વાગ્યા એમ છતાં પણ તેના શરીરમાંથી લોહીનું એકે ટીમ્પું નીકળ્યું નથી. ત્યારે આ ઘટના જોઈ અને કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, તું એવો તો કેવો જબરો છે કે તને આટલા બધા બાણ માર્યા એમ છતાં પણ એકે બાણની તારા ઉપર કોઈ અસર નથી અને તું તો એવો ને એવો સામે ઊભો છે.
ત્યારે ભૂતિયો કહે છે કે તમે મને મારી નહીં શકો, કારણ કે મારું મોત તમારા હાથે નથી લખેલું અને હજી તો મારે ઘણા બધા પરાક્રમો કરવાના છે અને આજે આ બંને કબીલાના માણસોને મારી અને અહીંયાથી મૂર્તિ બહાર કાઢવાની છે. ત્યારે આટલી ઘટના સાંભળતાની સાથે જ પેલા કબીલાના બંને સરદારો કહેવા લાગ્યા કે તો સાથીઓ, ભૂતિયા ઉપર તૂટી પડો અને જેના હાથમાં ભાલા, તલવાર, કુહાડી જે પણ હોય એ લઈ અને ભૂતિયા ઉપર એવા પ્રહાર કરો કે તેના રાઈ જેવડા જેવડા નાના નાના ટુકડા કરી નાખો. ત્યારે સરદારનો આટલો હુકમ મળતાની સાથે જ ભૂતિયા ઉપર કાળા માણસો અને જંગલી માણસો હથિયાર સાથે તૂટી પડે છે. ત્યારે વગર હથિયારે ભૂતિયો આ એક એક માણસોને ઉપાડી ઉપાડીને પટકવા લાગ્યો અને જેને જેને પણ ભૂતિયાના હાથ અડી ગયા ને એ માણસ તો મોતને ઘાટ ઉતરવા લાગ્યો. અને આમ ભૂતિયો એક એક માણસને મારવા લાગ્યો અને ઘડી વારમાં તો ત્યાં શવોના ઢગલા ખડકાઈ ગયા અને લોહીની રેલમ છેલ થવા લાગી. ત્યારે ભૂતિયો વગર હથિયારે એક એક કબીલાના માણસોને મારી રહ્યો છે. અને પછી જ્યારે ભૂતિએ ઘણા બધા માણસોને માર્યા એના પછી ભૂતિયો કહે છે કે રોકાઈ જાઓ, હું તમને એક સંદેશ આપવા માગું છું. ત્યારે યુદ્ધ રોકાઈ જાય છે અને પછી ભૂતિયો કહે છે કે જુઓ સરદારો, તમને તો ખબર જ છે કે તમારા કબીલાના માણસો કેટલા બધા નેક દિલવાળા છે અને કેટલા સારા માણસો છે, કારણ કે હું બંને કબીલામાં રહી ચૂક્યો છું. અને હવે તમને કહું છું કે હજી પણ તમારા કબીલાના માણસોના જીવ બચાવવા હોય અને તમને એમ લાગતું હોય કે તમારા કબીલાના માણસો આવી રીતે ના મરી જાય, તો તમે હજી પણ અહીંયાથી પાછી પાની કરી અને અહીંયાથી ચાલ્યા જાઓ તો હું તમને માફ કરી દઈશ. અને જો હજી પણ મને ગુસ્સો આવ્યો નથી અને મને એકવાર ગુસ્સો આવશે ને તો પછી અહીંયા એક પણ માણસ જીવતું નહીં રહે. અને આ ઘટના જોઈ અને સાપ બનેલા સુખદેવસિંહ એમના મિત્રોને કહે છે કે અરે ભાઈઓ, જુઓ તો ખરા, આવો પરાક્રમી બાળક આજે પહેલીવાર જોયો છે કે વગર હથિયારે આટલા બધા માણસોને મારીને બેઠો છે અને હજુ પણ મરદની જેમ કેવી ધમકીઓ આપે છે. અને મને તો એમ હતું કે ભૂતિયો બાણ વાગતા જ મોતને ઘાટ ઉતરી જશે, પરંતુ આ તો કોઈક માયાવી બાળક છે અને આ માણસ હવે ક્યારેય નહીં હારે. અને આમ પછી મિત્રો, આ બંને સરદારો ભૂતિયા સામે શું નિર્ણય કરે છે અને કેવી કપટ નીતિ કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને આ કપટ નીતિથી ભૂતિયાને શું નુકસાન થાય છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય અને તમને ભૂતિયાના ભાગ કેવા લાગે છે એ અમને કોમેન્ટમાં બતાવતા રહેજો, તો અમને તમારા માટે વિડીયો બનાવવાની મજા આવે.